નમસ્કાર, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના મીડિયા પર્સનાલિટી કૌશર ખાને સેવા સમર્પિત રહી પોતાના જન્મદિવસની ઉજવણી કરી. વડોદરાના મીડિયા પર્સનાલિટી તરીકે નામના પ્રાપ્ત અને સ્પાર્ક ટુડે ન્યૂઝના કી પર્સન કૌશર ખાનના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સામાન્ય રીતે જન્મદિવસે લોકો પાર્ટી, સેલિબ્રેશન અને મિત્રો પરિજનો સાથે વધુ સમય પસાર કરવા માંગે છે, પરંતુ કૌશર ખાને આ વિચારથી ઉપર ઉઠીને પોતાના જન્મદિવસની ઉજવણી કરી છે. કૌશર ખાને શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળીને જન્મદિવસ નિમિત્તે માછલીઓને ભરપેટ મમરા તથા વાનર સેનાને ભરપેટ ફલાહાર કરાવ્યો. આ સેવાકીય કાર્ય કરીને તેમણે મૂંગા પશુઓ પ્રત્યેની પોતાની સંવેદના વ્યક્ત કરી છે. કૌશર ખાનની સેવા સમર્પિતતા માત્ર અહીંયા જ પૂર્ણ નથી થતી. તેમણે શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળીને ફૂટપાથ પર જીવન વ્યતીત કરવા 150થી વધુ મજબૂર, નિઃસહાય વૃદ્ધોને સ્વાદિષ્ટ ભોજન સેવા પૂરી પાડી હતી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આ સેવાકીય કાર્ય કૌશર ખાનની જરૂરિયાતમંદ, મજબૂર, નિઃસહાય બનીને ફૂટપાથ પર જીવન વિતાવવા મજબૂર વૃદ્ધો પ્રત્યેની સંવેદના વ્યક્ત કરે છે. આટલું જ નહીં, તેમણે નિઃસહાય વૃદ્ધો ચોમાસામાં વરસાદથી બચી શકે તે માટે 50 જેટલા રેનકોટ અને છત્રીનું પણ નિઃશુલ્ક વિતરણ કર્યું. આમ કૌશર ખાને તેમના જન્મદિવસને સેવા સમર્પિત કરીને આગામી જીવનમાં નવા આયામો સર કરવા માટે આશીર્વાદ મેળવ્યા છે. શ્રવણ સેવા ફાઉન્ડેશનના નીરવ ઠક્કરે જણાવ્યું કે કૌશર ખાને તેમના અતિ વ્યસ્ત સમયમાંથી જન્મદિવસની અનોખી ઉજવણી કરવાનું પસંદ કર્યું છે, તે અત્યંત સરાહનીય છે. તેમણે મૂંગા પશુઓ, નિઃસહાય વૃદ્ધોને ભરપેટ જમાડીને તેમના આશીર્વાદ મેળવ્યા છે. તેમણે કોઈને સલાહ આપવાની જગ્યાએ પોતે જે ઉદાહરણ કાયમ કર્યું છે તેની શ્રવણ સેવા ફાઉન્ડેશન પરિવાર વતી હું દિલથી સરાહના કરું છું. અમને વિશ્વાસ છે કે આ તેમના અત્યાર સુધીના જન્મદિવસોની સરખામણીએ વધુ ખાસ દિવસ રહ્યો છે. આ આશીર્વાદ તેમને ભવિષ્યમાં આગળ વધવા માટે સતત પ્રેરણા પૂરી પાડશે અને કૌશર ખાન તેમના જીવનમાં નક્કી કરેલા ધ્યેયને જરૂર પામીને લોકોને મદદ કરતા રહેશે. રિપોર્ટ નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.